એક કાળમીઠ પાણો હોય ને, એ કાળમીઠ પાણાની માથે એક શીણી રાખો અને એની માથે હથોડી મારો ને, એ પાણામાં બાપુ કોઈ દી તિરાડ ન પડે. પણ બહુ મહેનત કરી અને પછી એને જે તિરાડ પાડો ને, અને એ તિરાડમાં જ્યારે માટી ભરાય પછી એમાં બાપુ લાપડા મજા કરે. લાપડા કાળમીઠ પાણામાં બાપુ હથોડા ન તોડી શકે અને તિરાડ પડ્યા પછી લાપડા મજા કરે. એટલે કહું છું કે એકતા રાખજો, અને એકતા હશે ને તો જ બાપુ જીવવાની મજા છે. બાકી સંતોએ તો ઘણી બધી શાન કરી છે, ઘણું બધું કીધું છે, પણ તમે અને હું આ બાપુ સમજી શકાય એવું નથી. પણ સવારામ બાપાએ કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપશે અમર બીજક જન. આ સાચું છે ખોટું છે મારો રામ જાણે. આ મારી માં એને મુક્તિ મળી ગઈ ન મળી ગઈ કોઈ ખબર નથી. દુનિયા જે વાતો કરતી હોય બધું બરોબર જ છે, પણ અત્યારે આમ એવું દેખાય કે ખરેખર કંઈક મારી માનો આત્મો કંઈક એવો પવિત્ર હશે કે એવા સાધુ સંતોના આવા મિત્ર સર્કલની બધાની જ્યારે હાજરી છે. બાપુ લાખો રૂપિયા ખર્ચો તોય પ્રોગ્રામ ન થાય એવા પ્રોગ્રામ મારા ઘરે થાય તે આપણી કહું તૂટે કે વાહ મારા નાથ, શું તારી કૃપા છે, શું તારી દયા છે ભલામાં. એટલા માટે સંતો બાપુ વાણીમાં ઘણું બધું કહે છે, પણ મારા ઘરે જાજુ બોલાય નહીં. પણ મારા દીકરાની દીકરી હમણાં મને કહેતી હતી, મને કે દાદા તમે બેસજો કે અમારે તમારા ભજન સાંભળવા છે. બાપુ જો આ મારા નાથની કૃપા છે. અને મારો દીકરો ભજન ગાય છે, ઘણા બધા ઓળખે છે. મારા દીકરાનો દીકરો ગાય છે. વિચાર કરજો, હવારમાં સૂરજ ઉગે ને એ આખી દુનિયા હાટું ઉગે છે, પણ આજે મારા છોકરા ગાય છે ને એ કદાચ કાલ મને રોટલો દે કે ન દે, પણ આખી જગતને કહેવું પડે કે આ અનોપસિંહનો દીકરો છે બાપુ, એ મારા માટે ઉગ્યો છે. એટલા માટે કહું છું બાપુ સંતાનને કાંઈક સંસ્કાર આપજો. સંસ્કાર બજારમાં મળતા હોત ને તો પૈસા વાળા કોઈ ન વધવા દેત આપણા હાટું. મારા માતુશ્રીની તિથિ છે, પોરબંદરની બાજુમાં મારા મિત્રો છે 4-5, ત્યાં થોડીક વરસાદની તકલીફના હિસાબે આવી નથી શક્યા. પણ બાપુ એક શું બાપુ એક પવિત્ર આત્માની કમાણી હોય એની વાત કરું છું. એમને મેં કીધું એટલે એમનો ફોન આવ્યો એ કે અનોપસિંહ હું પહોંચી શકું એવું નથી, પણ માની શ્રદ્ધાંજલિ રૂપે મારા એક 1500 રૂપિયા લખી લેજો, હું તમને 1500 રૂપિયા અહીંયા આવીશ ને આપી દઈશ. વિચાર કરજો બાપુ, ક્યાં શેડો અડે, મારો બાપ ક્યાં પુગાડે. આ હાજર ન હોવા છતાંય બાપુ એને એમ થાય કે અનોપસિંહના ઘરે પ્રસંગ છે, મારે આમાં હાજરી આપવી જોઈએ. એના બદલે ત્યાંથી બાપુ શ્રદ્ધાંજલિ આપે છે. આપણને એમ થાય કે આ કઈ કમાણી છે મારા માવતરની. બાપુ આ તો કાંઈક સંસ્કાર બાપુ કંઈક પડ્યા હશે, બજારમાં મળતું નથી રામ. ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું નો હોય, જેહળ જખરા નીપજે, જેની જનેતા ઓછલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દિન. હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે આજે બાપુ છત્રપતિ શિવાજી મહારાજને રાણા પ્રતાપ જેવા દીકરા થાય, પણ આવી ખુમારી માને હોવી જોઈએ. વિચાર કરજો, એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હોય અને પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઈ બાઈ ઘોડા ઉપર ચડી ગઈ. દુશ્મનની બીકને લઈને કે કદાચ ભગવાન મને જો દીકરો આપે અને આ દુશ્મન મારી નાખે. પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાપુ એ બાઈ ઘોડા ઉપર ચડી અને 85 ગૌની મજલ કાપી હતી. બાપુ એ જોગમાયા કેવી હશે વિચાર કરો બાપુ, એને દીકરા થાય કઈ જેવા તેવા હોય. ઈ શિવાજી જીજાબાઈના ઉદરમાં હોય અને માં ભગવતી જીજાબાઈ બાપુ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન આપને ટેકો દેવું થાય, મારું સંતાન કોઈ દી માય કાંગલું ન થાય. બાપુ આવો પાવર માને હોવો જોઈએ. શું આપણે વાત કરી ભલા માણા, મોઢે બોલો માં એ હાથે નાનપણ સાંભળે, મલક બધાની મજા પછી કડવી લાગે. બાપુ માન બાપ જેવું બાપુ દુનિયામાં કાંઈ છે જ નહીં. ભલે તમે દુનિયામાં હરો ફરો, પૈસા વાપરો, દાન આપો, પુણ્ય આપો, મંદિર બંધાવો, જે કરતા હોય, પણ બાપુ મા બાપ જેવા બાપુ જો દુનિયામાં ભગવાન ભગવાન જેવું કાંઈ, મા બાપના કાળજા બાળ્યા પછી લાખો રૂપિયાના દાન કરો અને બાપુ ક્યાંય જો ચોપડે ચડે તો તમારો ગુલામ થઈ જવું, ક્યાંય ન ચડે, ગેરંટી આપણી બાપુ. માન બાપને હાચવી લ્યો, બાકી કાંઈ કરવાનું નથી. આ અમે તો આ બધા મારા જાણીતા છે, બધા અમે ઘણી બધા પ્રોગ્રામમાં જઈએ છીએ. મેં કાલે જ કીધું હતું, આ વાઘુબાન બધા અમે ચલાળા હતા, રામદાસ ગોંડલિયા બાપુ એક સુપ્રસિદ્ધ કલાકાર કહેવાય, વસંતભાઈ વ્યાસને અમે બધા, એ જનકસિંહ સાહેબ, અહીંયા તો મેં જાહેરમાં કીધું, મેં કીધું આ મેળ કરે એમાંય મને ખબર નથી પડતી. આ ઓલા સાઉન્ડ વાળાને નથી ઘણા કહેતા રિપીટ ટાઈપ ને ઓલું કહીને ઓલું કહીને ઓલા એમ કહે કે બરોબર થઈ ગયું, એટલે મને એમ થાય બરોબર જ હશે, હાલવા દો. આમાં કાંઈ જો મને ખબર પડતી હોય મારો રામ જાણે. પણ છતાંય બાપુ આ દુનિયાના છેડા સુધી બાપુ હું એવો અભિમાન નથી કરતો, પણ આવા સંતોની કૃપા છે, કંઈક મારા બાપના સંસ્કાર હશે કે આજે વિદેશમાંથી ફોન આવે છે કે દરબાર તમે વિઝા કઢવો, અમારે પ્રોગ્રામ તમારો વિદેશમાં કરો. આફ્રિકા, ઇંગ્લેન્ડ, નાઇજીરિયા, થાઈલેન્ડ, લંડનથી બાપુ ફોન આવે છે. મેં કીધું ભાઈ મારે અહીંયા મારા જે સાધુડા છે ને બાપુ, અને આજે મારા ભાવિક પ્રેમી છે ને એવા કદાચ અહીંયા હશે, હું એવું નથી કહેતો, પણ આમાંથી જ બાપુ મારું માથું નથી ઊંચું થતું, અહીંયા શું આવીને મારે વાત કરવી હતી બાપુ. ઈ બાપુ આ ધરતી કાયા જેની કુબડી, પડસંત જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે. બાપુ જાઓ 10 કિલોમીટર હાલો અને એક બાવો બાપુ હરિહર હરિહર ને હાકલું કરે, વિચાર તો કરો.
આ અમારે અશોકગીરી બાબુ ભોલેનાથ, આ બધાય જોયેલા છે, દર્શન કરેલા છે. છતાંય હું વાત કરું કે બાપુ અહીંયા અમારે 10-12 વર્ષથી બાપુ અહીંયા જે ચેતન ધૂણો, તમે દર્શન કરજો કોક વાર જાજો ને. બાપુ આ કોરોનાની આટલી મહામારી હતી ને, હું આ બાપુ બેઠા છે ને વખાણ કરું એવી વાત નથી બાપુ. સંતનો શું પ્રતાપ હોય ને સંતની શું તાકાત હોય એની વાત કરું છું. ભજનનો જે પાવર હોય ને એની વાત કરું. આ ફરતો બાપુ કોરોના કાળ હતો, કોઈ ગામ એવું નહોતું કોરોનાનો કેસ ન હોય, કોરોનામાં ફેલ ન થયો હોય, પણ બાપુ આપણા બે ખમિયાણાની માલિકો બાપુ એક કેસ નહોતો કે એક કોઈને માથું નહોતું. અરે ગઢું બૂટું નથી મર્યું, ગઢું બૂટું કોરોના હતો ત્યાં સુધી. અને મેં તો જાહેરમાં કીધું, મેં કીધું એ આ એક બાવો ધૂણો ચેતન કરીને બેઠો છે ને, એ ધૂણો જ્યાં સુધી ચેતન છે ત્યાં સુધી બાપુ વાંકો વાળ નો થાય, ગેરંટી આપણી. આ સંતો કરી શકે બધા. સંતોની શું તાકાત હોય અને તમે હું શું સંતને આપી શકી, શું સંતને ઓળખી શકો? આ હું આટલું બોલું છું કે આ ગઉં છું, આ મારો પાવર છે. આ બાપુ સંતોની પ્રસાદી છે કે એનો કંઈક શેડો હોડ્યો ને એને કંઈક માથે હાથ મૂક્યો હોય છે કે એને કંઈક આપ્યું હોય છે, એનો પ્રતાપ છે રામ. બાકી આ સંતો હેઠા બેઠા છે ને અમને અધર બેઠા છે, આ કઈ અમારો પાવર છે? આ માં બેઠી જોગ માયા બાપુ, પૈસાની જરૂર નથી, ખાવાની જરૂર નથી. અને તમે કોક દી ખારવા જાઓ, આ વઢવાણની બાજુમાં જ ખારવા ગામ, બાપુ તમને ખાધા સિવાય ચા પાણી પીધા સિવાય જવા ન દે. ઈ આ જોગ માયા, ઈ ખાતાય નથી, 10ની નોટ મૂકો તો લેતા નથી. તો આખી દુનિયામાં લાવો લાવો જ થાય છે, તો આનું કેમ હાલતું હશે? આપણને નક્કી થાય છે કાંઈ? અરે શું સંતની ભૂમિકા હોય ભલામણ, હજી તમારો ને મારો આ દુનિયામાં જન્મ નથી થયો, જન્મ મારા રામ. એટલા માટે સંતો એટલે કે છે, આ દાસી જીવન છે ને ઈ એમ કે છે, મારા નાથ તે અમને માણા બનાવીને આ મોકલ્યા, જો તારી આભા ન થાય તો અમારી જિંદગી બરબાદ થઈ જાય રામ. દાસી જીવન બાપુ એની એક દાખલો આપે છે કે મને વેદના કેટલી છે, તને મળવાની મને વેદના કેટલી છે. 18 વર્ષની દીકરી હોય અને બાપે જ્યાં સુધી લગ્ન ન કર્યા હોય ત્યાં સુધી દીકરીને પિયુને મળવાની વેદનાની ખબર ન હોય. પણ એક બાપ જ્યારે દીકરીના લગ્ન કરે અને પોતાના સાસરિયામાં જાય અને ત્યાંથી પછી જ્યારે બાપના ઘરે આંટો દેવા આવે અને પિયુએ વાયદો કર્યો હોય, એના ઘરવાળે વાયદો કર્યો હોય કે ભાઈ 10 દી રહીને આવજે, 15 દી રહીને આવજે, અને 15 દી થાય અને 16મો દી ઉગે અને ઈ જે પિયુને મળવાની વેદના હોય ને એવી મારા બાપ મને તારી વેદના છે, દાસી જીવન કહે છે. શું બાપુ સંતોની વાણી હોઈ શકે? એટલા માટે કહે છે, શું કહે છે?